ચાલો, નમસ્કાર બાલ દોસ્તો. આજે આપણે જોવાના છીએ કયો વિષય? સરસ. એમાં કેટલામો પાઠ? શું નામ છે? એમની અંદર એક પ્રવૃત્તિ કરવાની આવે છે અને એ પ્રવૃત્તિનું નામ છે કાશ્મીરી પીણું કાહવાની વાત. બરાબર? તો આજે મારે તમને એ પાઠમાં આવતું હતું કે તમામ બાલ દોસ્તોનું સ્વાગત કાશ્મીરી પીણું કાહવા પીવડાવીને કરવામાં આવ્યું. તો આજે મારે તમને કાહવા પીણું બનાવીને બતાવવું છે. તો એના માટે શું જોઈએ? હા બેન, નજીક આવી જાવજો થોડા. એના માટે શું જોઈએ? તો કાશ્મીરી પીણું કાહવા બનાવવા માટે એક સગડી જોઈએ, એક આ વાસણ જોઈએ જેની અંદર પાણી હોય છે. કાશ્મીરી પીણું બનાવવા માટે બીજી જરૂર આપણે શેની છે ભાઈ? ખાંડની. પછી એક કેસર જોઈએ. શું જોઈએ? કેસર. પછી જોઈએ ઇલાયચી. શું જોઈએ? પછી જોઈએ બદામ. શું જોઈએ? અને પછી જોઈએ તજ. શું જોઈએ? હા, આ બધું નાખીને આપણું કાશ્મીરી પીણું બને છે. ચાલો તો બનાવીએ કાશ્મીરી પીણું. ચાલો ચાલો બાલ દોસ્તો, કાશ્મીરી પીણું કાહવા બનાવવા માટે આપણે સૌ પ્રથમ થોડી ઇલાયચીને સામાન્ય એવી પીસી નાખીએ, આ ખાણીથી ખાંડી નાખીએ. બરાબર? હા, થોડું નજીક આવીને બતાવજો બેન. જુઓ, આને આપણે સામાન્ય પીસી નાખી છે. બરાબર છે? હવે એ પાછી આપણે વાટકામાં લઈ લઈએ છીએ. ત્યારબાદ આપણે એ જ રીતે એ થોડી બદામને પણ એ કાપવાની છે, તોડી નાખવાની છે. એનો થોડો ભૂકો કરીએ છીએ બદામનો પણ. ચાલો, આ બદામનો ભૂકો પણ આપણી પાસે જુઓ તૈયાર છે. તમે પણ આમાં જોઈ શકો છો. ત્યારબાદ એ બદામનો ભૂકો તૈયાર થઈ ગયા બાદ આપણે જોઈએ આગળ. હવે થોડું તજના ટુકડા કરવાના છે. આ તજ છે. શું છે આ? તજ છે. આ તજના ટુકડા છે. શેના ટુકડા છે?
હા, એ જો થોડાક નાના નાના આપણે એ કરી નાખીએ છીએ. એ હાથથી એ તૂટે એવા હોય છે. આ એક જાતની છાલ છે. જો એને આપણે એ ટુકડા કરી નાખ્યા. પછી એની અંદર જે નાખવાનું છે કેસર, એ થોડું આપણે કેસર જોઈ લઈએ. જો આ ડબ્બીની અંદર એ કેસર આપવામાં આવેલું છે. એ તમે અહીંયા જુઓ, આ કેસર છે જે બહુ કિંમતી હોય છે. એ પણ આપણે એ થોડુંક કાહવામાં એ નાખીશું. આ થોડુંક કેસર પણ આપણે અંદર ઉમેરીશું એટલે એનો ટેસ્ટ અને કલર એ બંને બદલાઈ જશે. અને ત્યારબાદ એમાં પછી આપણે એમાં ખાંડ નાખવાના છીએ. શું નાખવાના છીએ? ખાંડ. ચાલો, તો આપણે એ સગડી શરૂ કરીએ છીએ. આ આપણી સગડી શરૂ થઈ ગઈ છે. અહીંથી આપણે એને સ્ટાર્ટ આપી દઈએ છીએ. જો આની અંદર અવાજ શરૂ થયો છે. આપણે આ વાસણ એના ઉપર મૂકી દઈએ છીએ. હમણાં થોડી વારમાં એ આપણું પાણી ગરમ થઈ જશે. ગરમ થાય એ પછી આ બધી વસ્તુઓ એની અંદર આપણે ઉમેરવાની છે. બરાબર છે? ચાલો, તો પાણી ગરમ થાય એ પછી આપણે વસ્તુ ઉમેરીએ. જુઓ બાલ દોસ્તો, આની અંદર ધીમા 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 પરપોટા નીચેના ભાગમાં બાજી ગયા છે અને પાણી જો ગરમ થઈ રહ્યું છે. થોડું નજીક લઈને બતાવજો બેન. સરસ, જો ગરમ થઈ રહ્યું છે પાણી, બહુ જ ગરમ થઈ ગયું છે હવે તો. હવે થોડી જ વારમાં આ પાણી ઉકળવા લાગશે. એ પછી આપણે આ બધી વસ્તુઓ બતાવજી બેન. આ તજ છે, બદામ છે, આ કેસર છે, ખાંડ છે, ઇલાયચી છે, એ બધું આપણે હમણાં આની અંદર નાખીશું. જો ઉફાળા આવવા મળ્યા છે. સમજે હમણાં ઉતારતી નથી ને? લે જે પાછી. જુઓ, આ પાણી એ ખૂબ જ ગરમ થઈ ગયું છે. એના પરપોટા છે એ પણ એ બહાર આવી રહ્યા છે. હવે આની અંદર આપણે એ નાખીએ છીએ. માહિનુરબેનને કહીએ કે એ એક વાટકી ખાંડ એ આની અંદર નાખશે. માહિનુરબેન, ધીરે ધીરે ખાંડ નાખો બેટા. સરસ, ખૂબ સરસ. હવે એ બીજી ખાંડ છે એ પણ આની અંદર નાખી દેવાની. એ રાખજો, એ કેસર હતું, નાખી દેવામાં. સરસ. હવે આ ચમચાથી ધીમે ધીમે એમને હલાવવાનું છે, પાણી બહાર ન આવે એ રીતે. સરસ, ખૂબ સરસ. હલાવો. આપણે ખાંડને ઓગાળી દેવાની છે પૂરેપૂરી.
ચાલો, હવે બેન છે એ એની અંદર આ બદામનો ભૂકો એ નાખશે. બેન, બદામ નાખો જોઈએ આમાં. વાહ, ખૂબ સરસ. હવે બેનને આપણે કહીએ કે એ તજ નાખશે. હવે એને સાથે થોડીક વાર ઉકળવા દઈશું એટલે બદામ અને તજ એનો જે ટેસ્ટ છે, એની જે સુગંધ છે એ આની અંદર આવી જશે. થોડો એ કલરમાં ચેન્જ આવશે. થોડો ડોયો લઈને હલાવજો બેન. સરસ, એ માહિનુરબેન ડોયો લઈને એ હલાવી રહ્યા છે, કાહવા પીણું બનાવી રહ્યા છે અને આ સૌ દીકરીઓ એ કાહવા પીણું પીવા માટેની રાહ જોઈ રહી છે. તમને ભાઈ કાહવા પીણાની રાહ છે ને? થોડી જ વારમાં એ આપણું પીણું તૈયાર થઈ જશે. તમે જુઓ કે આનો કલર પણ એ થોડો થોડો બદલવા લાગ્યો છે. હવે છેલ્લે લાસ્ટમાં આપણે કેસર નાખીશું. જુઓ, આ પીણાના કલરમાં પણ ફેરફાર થઈ રહ્યો છે, ખૂબ જ ગરમ છે. હવે આપણે બેનને કહીશું કે તેઓ એ કેસર લે અને એ કેસર નાખતા પહેલા બેન એક કામ કરો, તમે આ ઇલાયચી નાખી દો, ઇલાયચી નાખી દો એટલે એમનો ટેસ્ટ પણ આવી જાય. સરસ, આ ઇલાયચી પણ એ એની અંદર નાખી દેવામાં આવી છે એટલે એમનો ટેસ્ટ પણ આવી જાય. જો, સુગંધ પણ આવવા લાગી છે. આવે છે ભાઈ? સરસ મજાની સુગંધ પણ આવવા લાગી છે. એટલે હવે આપણે એ આની અંદર આપણે બેનને કહીશું કે તે કેસર ઉમેરે. સરસ મજાની સુગંધ ઇલાયચીની આવે છે. હવે આ કેસર નાખવામાં આવ્યું છે. થોડી જ વારમાં એ કેસરના કારણે એ એની અંદર કલર આવી જશે. તમે જુઓ કે એકદમ એ આપણું પાણી જે છે બ્રાઉની કલરનું એ ધીમે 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 થવા લાગ્યું છે. કેસર બરાબર એની અંદર ઓગળી જાય એવું કરો બેન. ચાલો, આપણું આ પાણી એ બરાબર ઉકળી ગયું છે એટલે હવે આપણે એ સ્વિચ અહીંથી બંધ કરીએ છીએ. આ સ્વિચ આપણે બંધ કરી દીધી અને પાણી ખૂબ ઉકળે છે. હવે આપણે થોડું હલાવી અને આ કાહવા પીણું આપણું તૈયાર થયું છે. એ હમણાં એ દરેક બાલ દોસ્તોને એ આપવામાં આવશે. વાહ વાહ, જો જો જો, કેવો આનંદ છે. વાહ ભાઈ વાહ ભાઈ વાહ. બાલ દોસ્તો માટે આ કાશ્મીરી પીણું કાહવા એકદમ એ તૈયાર છે, વાટકામાં ભરાઈ અને રેડી થઈ ગયું છે. આ કાહવાનો કા એ આના દ્વારા એ અંકિત કરવામાં આવ્યો છે અને આમનો કલર જુઓ, એ પણ સરસ મજાનો એ બની ગયો છે. ઇલાયચીનો કલર, કેસરનો કલર એ લાગી ગયો છે અને એ હવે તમામ આ દીકરીઓને હમણાં જ આપવામાં આવશે અને એ પછી આ દીકરીઓ હોંશે હોંશે પીશે.
ચાલો, હવે દરેક દીકરીઓને એ કાહવા પીણુંનો એક એક વાટકો આપવામાં આવે છે. જોજો બેટા, ગરમ ન હોય, શાંતિથી તમારી જગ્યાએ વાટકો લઈને જજો, ઢોળાઈ ન જાય. ચાલો, સરસ, બધી જ દીકરીઓના હાથમાં એ આ કાશ્મીરી પીણું કાહવાનો વાટકો આવી ગયો છે. હવે સૌ ચુસ્કી લેશે. ચાલો ભાઈ, પીવાનું શરૂ કરો જોઈએ. આ અમારી શાળાના ગુરુ બહેનો અને ગુરુ ભાઈઓ પણ આવ્યા છે, એ પણ કાશ્મીરી પીણું કાહવાનો સ્વાદ માણી રહ્યા છે. વિપુલભાઈ, આ કાશ્મીરી પીણું કેવું લાગે છે તમને?
બહુ મસ્ત છે હો સાહેબ.
સરસ બન્યું છે. આ અમારા શાળાના એસ્ટાટ પ્રિન્સિપાલ શ્રી મંજીભાઈ બોરીચા સાહેબ છે. સાહેબ, કાશ્મીરી પીણું કેવું લાગ્યું આપને?
આનો સ્વાદ જ કંઈક અલગ છે ને આમ ખરેખર આમ ગમ્યું, બહુ સરસ છે.
હા, આની અંદર આપણે કેસર, ઇલાયચી, તજ, બદામ એવું નાખીને, ખાંડ નાખીને બનાવ્યું છે. આ અમારે પીડીલાઇટમાંથી સેવા આપવા ભરતભાઈ ઘોઘારી આવે છે. સાહેબ, આપ કહેશો કેવું લાગ્યું તમને પીણું?
સ્વાદિષ્ટ છે અને સારું છે.
મજા આવે છે? હજી બીજો વાટકો આપ્યો હોય તો ચાલે ખરો? સરસ. આ અમારા ગુરુ બહેનો છે. એમાં હર્ષાબેનને આપણે એ પૂછીએ કે બેન, આ કાશ્મીરી પીણું કાહવા છે, આપને કેવું લાગ્યું?
બહુ સરસ અને સ્વાદિષ્ટ છે.
અચ્છા, તો હજી વધારે મળ્યું હોય તો ચાલી જાય કે? ચાલી જાય. ભાઈ, આપ સૌએ સ્વાદ લીધો? કેવો લાગ્યો? સરસ લાગ્યો ને? ચાલો તો પી નાખો. ચાલો, આપણે આ કાશ્મીરી પીણું કાહવાનો આજે આપણો એપિસોડ છે એને આપણે અહીંયા એ પૂર્ણ કરીએ છીએ. ચાલો, આવજો બાલ દોસ્તો. જુઓ, આવજો કહી શકતા નથી, મોઢામાં પીણું ભર્યું લાગે છે. ચાલો ફરીથી કહીએ, આવજો બાલ દોસ્તો.